નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Soch News. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
વિશ્વભારતી ગર્લ્સ હાઇસ્કુલ થલતેજ ખાતે ધોરણ 10 તથા 12ના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ યોજાયો. વિશ્વભારતી ગર્લ્સ હાઈસ્કૂલમાં ધોરણ 10 તથા 12ની વિદ્યાર્થીઓની આવનારી પરીક્ષા પહેલાં તેમનો શુભેચ્છા સમારંભ તારીખ 31 મે 2024ના રોજ વય નિવૃત્તિ થતા સ્કૂલના શિક્ષક જગદીશભાઈ પટેલનો વય નિવૃત્તિ વિદાય સમારંભ રાખવામાં આવ્યો, જેમાં મુખ્ય અતિથિ તરીકે શ્રી કેડી રાવલ સાહેબ, નોડલ ઓફિસર, હેલ્પલાઇન વિભાગ ઉપસ્થિત રહ્યા. તેમજ ટ્રસ્ટી શ્રી કાર્તિકેયભાઈ, આશીષભાઈ તથા મેહુલભાઈ અને અન્ય શાળાઓના આચાર્યો પણ આ વિદાય સમારંભમાં ઉપસ્થિત રહી કાર્યક્રમની શોભા વધારી હતી. આ પ્રસંગે અનુરૂપ શ્રી રાવલ સાહેબે આવનારી બોર્ડની પરીક્ષા આપતા વિદ્યાર્થીઓને મૂંઝવાતા પ્રશ્નોની ખૂબ ઊંડાણપૂર્વકની ચર્ચા કરી વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું. તેમજ સર્વ ઉપસ્થિત મહેમાનશ્રીઓએ શુભેચ્છા પાઠવી. કાર્યક્રમના અંતે વર્ષ દરમિયાન યોજાયેલ જુદી જુદી પ્રવૃત્તિઓમાં શાળાના ભાગ લેનાર વિદ્યાર્થીઓને પ્રોત્સાહન ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું.